મિત્ર, આ ભાણજી મંદિરે આવી ગયા છે. ભાણજી મંદિરે જુઓ તમે, નવું મંદિર બનાવ્યું છે.
અહીંયા નવું
જોઈ શકો,
અહીંયા નવું પણ બનાવી નાખ્યું છે.
નવું મંદિર બનાવ્યું છે. જય ભાણજી દાદા. જઈએ. પેલા કરતા સારું મંદિર બનાવેલું છે. પેલા મંદિર હતું એના કરતા સારું.
જય ભાણજી દાદા, જય ભાણજી દાદા.
આ આપણે રામનાથ મહાદેવ આવે, જોઈ શકો તમે. આ નદી છે. આ રોડ ઉપર જોઈ શકો તમે. આ નારિયેલ તમને મળી શકશે પણ, નારિયેલ, ફૂલ, હાર જે જોઈએ મળે. આ પુલ આવશે. તમે મંદિર જુઓ, એક નંબર મંદિર બનાવી નાખ્યું છે પહેલા કરતા. હવે તો બહુ સરસ મંદિર છે.
સારું બનાવી નાખ્યું.
જો એ ભાણજી દાદા, તમે પણ બધા દર્શન કરી લેજો. ઘણા છોકરા પણ ભાણજી દાદા આપેલા છે, છોકરાના ફોટા પણ છે.
આ પેલા મને બગાડ. આમરે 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 આઈના આઈના
માંડવો છે માતાજીનો, દાદાનો. લઈ ગયું.
અહીંયા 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 જો.
તારીખ જોઈ લેજો, એક ત્રણ બે હજાર પચીસ શુક્રવારને રાત્રે. તમે પણ બધા આવી જજો. ચાલો મિત્રો,
મને લગાડવું છે.
હવે વીડિયો એન્ડ કરીએ.